Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજે આપણે જોઈશું ધોરણ છ, પ્રકરણ એક, આહારના ઘટકો, જેમાં આજનો આપણો મુદ્દો છે પોષક દ્રવ્યો. આહારના ઘટકો, જેને આપણે પોષક દ્રવ્યો અથવા પોષક તત્વો તરીકે ઓળખીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે જોઈશું આહારના ઘટકો, તેના કાર્યો, સ્ત્રોત અને તેનું પરીક્ષણ. તો સૌપ્રથમ આહારનો પહેલો ઘટક છે કાર્બોદિત. કાર્બોદિતનું કાર્ય છે શરીરને શક્તિ અને ગરમી પ્રદાન કરે છે. કાર્બોદિતના સ્ત્રોત, જેમાં છે વનસ્પતિજન્ય સ્ત્રોત, એમાં આવશે ગોળ, મધ, ચીકુ, ઘઉં, ચોખા, બાજરી, શેરડી, બટાકા, શક્કરિયા, તરબૂચ, પપૈયું, કેળા, સફરજન, મકાઈ. ત્યારબાદ તેના પરીક્ષણમાં છે સૌપ્રથમ ખાદ્ય પદાર્થ લઈશું, તેમાં બેથી ત્રણ ટીપા મંદ આયોડિન નાખીશું. જો આપણને ભૂરો અથવા કાળો રંગ જોવા મળે તો તેમાં સ્ટાર્ચ હાજર છે. ત્યારબાદ આહારનો બીજો ઘટક છે ચરબી. ચરબીનું કાર્ય છે ગરમી અને શક્તિ પૂરી પાડે છે, ઠંડી સામે રક્ષણ મેળવવા માટે ઉપયોગી છે અને વિટામિન એ, ડી, ઈ અને કેના અભિશોષણ માટે ઉપયોગી છે. ચરબીના સ્ત્રોતમાં વનસ્પતિજન્ય સ્ત્રોતમાં આવશે તલ, મગફળી, કોપરું, કાજુ, બદામ, અખરોટ, સૂર્યમુખી, સરસવ, નારિયેળી, સોયાબીન અને તેલ. ત્યારબાદ પ્રાણીજન્ય સ્ત્રોતમાં આવશે માંસ, માછલી, ઘી, દૂધ, માખણ, મલાઈ, ઈંડા. ચરબીના પરીક્ષણ માટે સૌપ્રથમ આપણે ખાદ્ય પદાર્થ લઈશું, જેને કાગળમાં વીંટાળીશું અને ત્યારબાદ તેને છૂંદીશું. જો તેના ઉપર ટેલી ડાઘા જોવા મળે તો તેમાં ચરબી હાજર છે. તો આપણે આ પ્રકારના જે પદાર્થો છે જેમાં આપણને ટેલી ડાઘ જોવા મળશે, માટે તેમાં ચરબી હાજર હોય છે. ત્યારબાદ આહારનો ત્રીજો ઘટક છે પ્રોટીન. શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે ઉપયોગી છે, જે શક્તિવર્ધક ખોરાક તરીકે પણ ઓળખાય છે. તો પ્રોટીનનું કાર્ય છે શરીરની વૃદ્ધિ અને સમારકામ. પ્રોટીનના સ્ત્રોતમાં વનસ્પતિજન્ય સ્ત્રોતમાં આવશે ચણા, મગ, તુવેર, વાલ, મઠ, વટાણા, અડદ, ચોળા, રાજમા અને સોયાબીન. આ જે છે એ વનસ્પતિજન્ય સ્ત્રોત છે. અને પ્રાણીજન્ય સ્ત્રોતમાં આવશે માંસ, માછલી, પનીર, ઈંડા, દૂધ. હવે જોઈશું પ્રોટીનનું પરીક્ષણ. સૌપ્રથમ ખાદ્ય પદાર્થ લઈશું. હવે જ્યારે આપણે પ્રોટીનનું પરીક્ષણ કરતા હોય ત્યારે જે ખાદ્ય પદાર્થ લઈએ છીએ, જેમ કે કોઈપણ પ્રકારના અનાજ અથવા કઠોળ, તો સૌપ્રથમ તેને વાટી લઈશું. ત્યારબાદ તેમાં દસ ટીપા પાણી નાખી અને હલાવી લઈશું. તેમાં બે ટીપા કોપર સલ્ફેટ અને દસ ટીપા કોસ્ટિક સોડા નાખીશું. જો જાંબલી રંગ મળે તો પ્રોટીન હાજર છે. ત્યારબાદ આહારનો ચોથો ઘટક છે વિટામિન. વિટામિનનું કાર્ય રોગો સામે રક્ષણ મેળવવાનું, આંખ, હાડકાં, દાંત, પેઢા સ્વસ્થ રાખે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, નિરોગી અને તંદુરસ્ત રાખે છે. વિટામિન જે છે એના સ્ત્રોત વનસ્પતિજન્ય, જેમાં આવશે ગાજર, કોબીજ, પાલક, લીલા પાંદડાવાળા શાકભાજી, કેરી, આમળા, ટામેટાં, જામફળ, મરચાં. જ્યારે વનસ્પતિજન્ય સ્ત્રોતમાં આવશે દૂધ, માંસ, ઈંડા, યકૃત, માછલી, માછલીનું તેલ અને માખણ. ત્યારબાદ આહારનો આપણો પાંચમો ઘટક છે પાચક રેસા. પાચક રેસાને આપણે વૃક્ષાંશ તરીકે પણ ઓળખીએ છીએ. અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કરવાનું કાર્ય પાચક રેસા કરે છે. પાચક રેસા જે છે એના સ્ત્રોતમાં આવશે અનાજ, કઠોળ, બટાકા, દાળ, તાજા ફળો અને શાકભાજી. ત્યારબાદ આહારનો અંતિમ ઘટક છે ખનિજ ક્ષાર. ખનિજ ક્ષારનું કાર્ય છે જૈવિક ક્રિયાઓના નિયમન માટે અને દાંત, હાડકાં અને રુધિરના બંધારણ માટે ઉપયોગી છે. ખનિજ ક્ષાર જે છે એનો સ્ત્રોત સૌપ્રથમ જોઈશું વનસ્પતિજન્ય સ્ત્રોત, જેમાં આવશે ધાન્યો, લીલા પાંદડાવાળા શાકભાજી, કેળા, ગોળ, મીઠું, કઠોળ, સૂકો મેવો અને ફળો. જ્યારે ખનિજ ક્ષારના પ્રાણીજન્ય સ્ત્રોતમાં આવશે દૂધ, માખણ, ઈંડા, યકૃત, માંસ અને માછલી. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું આહારના ઘટકોનો પ્રથમ મુદ્દો, જેનું નામ છે પોષક દ્રવ્યો. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું વિટામિન, અલગ અલગ પ્રકારના vitamin A, vitamin B, vitamin C અને વિટામિન ડીની માહિતી, જેમાં આપણે તેના સ્ત્રોત, તેની અગત્યતા, તેનાથી થતા ત્રુટિજન્ય રોગો અને ચિહ્નો વિશેની માહિતી મેળવીશું.